કડકડતી ઠંડી વચ્ચે વડગામ તાલુકામાં માનવતાનું અનોખું ઉદાહરણ જોવા મળ્યું છે. વડગામના વતની અને હાલ ગાંધીનગરમાં નિવાસ કરતા એક્સ આર્મી લક્ષ્મણભાઈ રામજીભાઈ પટેલ દ્વારા સૌથી વધુ ગરીબ પરિવારોને ઉચ્ચ ગુણવત્તાવાળા ગરમ ધાબળાનું મફત વિતરણ કરવામાં આવ્યું. લક્ષ્મણભાઈ દર વર્ષે જરૂરિયાતમંદ બાળકોને ચોપડા, પાઠ્યપુસ્તકો અને દફતર આપવા ઉપરાંત દિવાળીના દિવસોમાં ઘરે ઘરે જઈ મીઠાઈ અને ફટાકડાનું સેવા કાર્ય પણ કરે છે. તેમની માન્યતા મુજબ માનવ સેવા જ મુખ્ય ધ્યેય છે અને લોકોનો સહકાર તેમને વધુ પ્રેરણા આપે છે. આ ધાબળા વિતરણ કાર્યક્રમમાં અંધારિયાના સરપંચ હાલુસિંહ ડાભી, દીપક પુરબિયા અને ભીખાભાઈ છાણિયા હાજર રહ્યા હતા, જેના કારણે આયોજન વધુ યાદગાર બન્યું. વડગામમાં આ વર્ષ પણ માનવતાની જ્યોત પ્રગટાવતો આ સેવા યજ્ઞ અનેક નિરાધાર પરિવારો માટે આશાનો દીપક સાબિત થયો છે. રિપોર્ટર રમેશભાઈ પરમાર, વડગામ.